રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા ફંડ રેઝિંગ અંતર્ગત કોમેડી નાઇટ્સ હાસ્ય કે રંગ રોટરી કે સંગ કાર્યક્રમ યોજાયો હતો. ફંડ રેઝિંગના ભાગરૂપે ભરૂચ રોટરી ક્લબ દ્વારા રવિવારે આરકે સિનેમા ખાતે કોમેડી નાઇટ્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પહેલા રોટરી ક્લબ ખાતે કાર્યક્રમની જાણકારી આપવા પત્રકાર પરિષદ યોજાઈ હતી. હાસ્ય કે રંગ રોટરી કે સંગ કાર્યક્રમમાં દેશના પ્રખ્યાત હાસ્ય કલાકાર ગૌરવ શર્મા, વીઆઈપી ઉદય દહિયા, ડી મહેશે ઉપસ્થિત રહી આમંત્રિત મહેમાનો અને પ્રેક્ષકોનું મનોરંજન કરાવ્યું હતું. કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, દીવ દમણ દાદરા નગર હવેલીના પ્રભારી દુષ્યંત પટેલ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, rotary district three zero six ઝીરોના district governor Tushar Shah, Anish Parikh સહિતના વિશેષ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. રોટરી ક્લબ ઓફ ભરૂચના પ્રમુખ રોટેરિયન રચના પોદ્દારે આમંત્રિત મહેમાનોનું સ્વાગત કર્યું હતું. ફંડ રેઝિંગ ચેરમેન ભાવિક મોદી દ્વારા રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા કરવામાં આવતા સેવાકીય કાર્યોની માહિતી આપવામાં આવી હતી, તેમજ ફંડ રેઝિંગ કાર્યક્રમમાં મદદ આપનાર દાતાઓનો આભાર માન્યો હતો. રોટરી ક્લબ ઓફ ભરૂચના માનદ મંત્રી રાહુલ મહેતા દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી.
और मेरे आगे जो आदमी खड़ा था वो साढ़े छह बजे आया था और वो भी फुल टाइम। यहाँ तो ड्राई डे है, वहां पर तो फुल डे है। वो फुल देश का नागरिक सात बजे उठे, फिर कटिंग, ये सब चल रहा है। अंदर गया, जहां पर हम लोग वोट करते हैं, वो जो मशीन होती है वहां पर बटन दबाना होता है, वहां पर गए, वो इलेक्शन अधिकारी उसको बोल रहे सर आइए, तेरह कैंडिडेट जो आपको पसंदीदा है उसको वोट कीजिए, चले जाइए। ओके, समझाने की जरूरत नहीं, पच्चीस बार किया हूँ, ओके हो गए।
Supporting the cause. I think this fundraiser event would help lot of projects which Rotary Club of Bharuch does in Bharuch. બહુ બધા પરમેનન્ટ પ્રોજેક્ટ્સ અને બહુ બધા ઓનગોઈંગ પ્રોજેક્ટ્સ બી હોય છે, જે જ્યારે નીડ હોય ત્યારે એની જરૂર પ્રમાણે કરતા હોઈએ છીએ. તો આ ફંડરેઝરથી એ ફંડ્સ અમે એ પ્રોજેક્ટ્સ કરવામાં અને જે લોંગ ટર્મ પ્રોજેક્ટ્સ છે, જે પરમેનન્ટ ચાલે છે, એને વધારે સારી રીતે અને વધારે સુદૃઢ બનાવી એના માટે આ ફંડ્સ યુઝ કરતા હોઈએ છીએ. તમે બધાએ આજે જે અહીંયા આવી અને એમાં હેલ્પ કરી છે, એટલે એના માટે ખૂબ ખૂબ આભાર. અને રોટરી ભરૂચ એટલે અમારા ડિસ્ટ્રિક્ટ થર્ટી સિક્સટીની એક સૌથી મજબૂત અને સરસ કામ કરતી ક્લબ છે. કદાચ તમે કોવિડ વખતે બી એ ક્લબને કામ કરતા જોયા છે અને ભવિષ્યમાં બી જોશો અને આવતા વર્ષે કદાચ વધારે જોરમાં જ કામ કરતી જોશો આ ક્લબને.